સર, જે રીતના અત્યારે સુરત હાઈ એલર્ટ પર છે, શું કહેશો, કઈ રીતની પરિસ્થિતિ છે?
અત્યારે દિલ્હી में જો બ્લાસ્ટ થયા છે એના અનુસંધાને સમગ્ર રાજ્યમાં જો રેડ એલર્ટ, જો હાઈ એલર્ટ ડી સાહેબ તરફથી કરવામાં આવેલા છે, એના જ ભાગરૂપે અત્યારે સુરત શહેરમાં બી ત્યારથી, જ્યારે બ્લાસ્ટના મેસેજ આવ્યા ત્યારથી ચેકિંગ અને પેટ્રોલિંગની કામગીરી ચાલુ છે. સમગ્ર એવા વિસ્તાર જ્યાં વધુ પ્રમાણમાં લોકોના અવર જવર રહેતી હોય છે, રેલવે સ્ટેશન હોય, બસ સ્ટેશન હોય, ભાગળના એરિયા હોય, આપણા જો જે તે વખતે આપણા હીરા માર્કેટમાં બી લોકોના છૂટવાના સમય હતા અને ટેક્સટાઇલ માર્કેટ હોય, એરપોર્ટ જતા રસ્તા હોય, તમામ જગ્યાઓ ઉપર પોલીસની ટીમો જો પેટ્રોલિંગ અને ચેકિંગ કરી રહી છે. અમારે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો જ્યાં આપણા ભૂતકાળમાં એવા લોકો જો આમાં સંડોવાયેલા છે આ પ્રકારના પ્રવૃત્તિઓમાં, એના ઉપર બી વોચ રાખી રહી છે. ટેકનિકલ જેટલી બી ટીમો અમારી છે, તમામ એવા અમારા સંવેદનશીલ વિસ્તાર છે એના સીસીટીવી કેમેરા સમગ્ર એવા વિસ્તાર ઉપર જો એ તમામ વ્હીકલ અને લોકોના મુવમેન્ટ ઉપર ધ્યાન રાખવામાં આવી રહ્યા છે. અમે બધા આપના થકી બધા લોકોને અપીલ કરીએ છીએ, કોઈ પેનિક થવાની જરૂર નથી, પરંતુ થોડો સાવચેતી રાખવાની જરૂર છે. આપના કોઈ પણ વ્યક્તિના હિલચાલ શંકાસ્પદ લાગે, કોઈ વાહનો શંકાસ્પદ લાગે યા કોઈ પ્રવૃત્તિ શંકાસ્પદ લાગે તો તાત્કાલિક જો હે પોલીસને આપ જાણ કરવી. આપના કોઈ પણ સંજોગમાં કોઈ અગર આપના અધિકારીને કોન્ટેક્ટ નહીં થઈ શકતો તો 112 નંબર ઉપર આપ કોલ કરવી. તાત્કાલિક જો પોલીસ આપના કામગીરી કરશે. અમારા ડોગ સ્ક્વોડની ટીમ છે પૂરી, અમારી જેટલા બી અમારી જો સ્પેશલાઇઝ ટીમો છે, તમામ લોકો જો અત્યારે અલગ અલગ વિસ્તારોમાં છે અને કામગીરી સુરક્ષાના દૃષ્ટિએ તમામ કામગીરી અમે લોકો કરી રહ્યા છીએ.
સર, લોકોને શું અપીલ કરશો ખાસ આ પેનિકને લઈને?
આ તમામ લોકો અમારા જો આંખ અને કાન હોય છે, બધાને અપીલ અમે આ જ કરીએ છીએ કે લોકો જો એ કોઈ પણ પ્રકારના કોઈ એના લાગે કોઈ શંકાસ્પદ ચીજો તો તાત્કાલિક પોલીસને જાણ કરે અને કોઈ પણ પ્રકારના અફવા ઉપર ધ્યાન નહીં આપે. સતત આપને સુરત શહેર પોલીસ જો એ ખડે પગે છે, જો એ કોઈ પણ અફવાને ધ્યાન નહીં રાખવો જોઈએ, કોઈ પ્રકારના પેનિક બી કરવાની જરૂર નથી. બસ એટલા જ છે કે જે રીતે આપ પોલીસને સહકાર આપતા રહો છો, પોલીસના સહકાર આપતા રહો અને પોલીસ જો સૂચના હોય છે એના પાલન કરતા રહો, એ બધાને અમે અપીલ કરીએ.
બિલકુલ, જે રીતના અત્યારે પોલીસ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું છે કે
અત્યારે જો રેલવે સ્ટેશન જતા અમારા રસ્તાઓ અને રેલવે સ્ટેશન જો છે ત્યાં સીઆઈએસએફની ટીમ સાથે અમારી પોલીસની ટીમો, ઝોન ડીસીપી ઝોન 7ની ટીમો જો પૂરા સતત કોન્ટેક્ટમાં રહીને જો લોકો બંને જગ્યા રેલવે સ્ટેશન પર જીઆરપી સાથે અને અહીંયા સીઆઈએસએફ સાથે જો કોઈ પેસેન્જરોને મૂકવા આવે છે, પેસેન્જર મૂકે, તાત્કાલિક ગાડી લઈને જતા રહે, કોઈ ગાડી ત્યાં વાહન રોકે નહીં જોઈએ. આ પ્રકારના સંકલન ચાલુ છે. અમારા જો બીડીડીએસના કામ કરતા અમારા સ્ટાફ અને જો ડોગ સ્ક્વોડ હોય છે, આ બી અત્યારે જો એ બધા ચેકિંગના કામગીરીમાં છે બંને જગ્યાઓ છે.
અને આ પ્રકાર બસ સ્ટેશનને બી અમે લોકો લીધા છે, આવરી લીધા છે. તો સમગ્ર વિસ્તારમાં અત્યારે પોલીસની કામગીરી ચાલુ છે અને આવનાર દિવસોમાં બી આ કામગીરી અમારે ચાલુ રાખવાના છે.
રેડ એલર્ટ, આપણે એલર્ટ સુરત માટે પૂરું થયું?
આ પૂરો સમગ્ર ગુજરાત ઉપર જો અત્યારે એલર્ટ છે અને આમાં જ સુરત શહેર, ચૂંકિ અમદાવાદ, સુરત સૌથી મોટા શહેરોમાં છે. અહીંયા અમારા એવા જગ્યાઓ છે જ્યાં વધુ પ્રમાણમાં લાખોની સંખ્યામાં લોકોના અવરજવર આખા દિવસ રહે છે, તો એના માટે જો અમે લોકો બી કોઈ કસર બાકી રાખતા નથી.
સાહેબ, કેટલા ચેકપોસ્ટ હશે જ્યાં ચેકિંગ અત્યારે ચાલી રહ્યું છે?
આ શહેરમાં અમારા કુલ ટોટલ જો 40 જેટલી જગ્યાઓ છે, 40 જગ્યાઓ ઉપર અત્યારે ચેકિંગની કામગીરી ચાલુ છે. તમામ ડીસીપી માંડી તમામ સ્ટાફ જો અત્યારે જો રોડ ઉપર ચેકિંગ અને પેટ્રોલિંગના કામગીરીમાં છે જો, અને સાથોસાથ જેટલા બી અમારા એરપોર્ટ હોય કે રેલવે સ્ટેશન, જે રીતે બધા સીઆઈએસએફ સાથે, જીઆરપી સાથે, આરપીએફ સાથે બી સંકલનની કામગીરી અત્યારે ચાલુ છે.
કોઈ શંકાસ્પદ વ્યક્તિ જણાય આવે તો કયા પ્રકારની કામગીરી?
અમે આ બધાને અપીલ કરીએ છીએ લોકોને આપના માધ્યમથી કે આપ અમારા આંખ અને કાન છો. આપને કોઈ પણ પ્રકારના શંકાસ્પદ પ્રવૃત્તિ લાગે જો, કોઈ પણ ડાઉટફુલ કોઈ મુવમેન્ટ ગાડીઓનો હોય, વ્યક્તિઓનો હોય, તો તાત્કાલિક પોલીસને જાણ કરે. ના અગર આપકે પાસ કોઈ નંબર નથી તો 112 નંબર ઉપર આપ જાણ કરો, જેથી પોલીસ તાત્કાલિક સમય રહેતે એના ઉપર અમે કાર્યવાહી કરી શકીએ.
સાહેબ, એક હિન્દી.